હવે વાત રામ ભરોસે ચાલતા ભણતરની. હવે જે દ્રશ્યો તમે જોશો એ અનાથ આશ્રમ કે તૂટેલા કોઈ મકાનના નથી. આ દ્રશ્યો જુનાગઢના કેશોદ તાલુકાના સિલોદર ગામની શાળાના છે, એટલે કે ભારતના ભવિષ્યનું મંદિર, જેમાં જ્ઞાનનો દીવો બળવો જોઈએ. જો કે અહીં તો છતમાંથી ટપકે છે પાણી. સિલોદર ગામના આ નાનકડા બાળકો જેઓએ પેન પેન્સિલ સાથે સપના લખવાના છે, તે આજે ટપકતા પાણીની વચ્ચે પોતાનું ભવિષ્ય બચાવી રહ્યા છે. મહત્વનું છે કે વાલીઓ, આચાર્ય, ગ્રામજનો બધાએ અનેક વખત ફરિયાદો કરી છે. જો કે વહીવટી તંત્ર આ દિશામાં કોઈ પગલાં ન લેતા સ્થાનિકો સહિત શિક્ષકો હવે સરકાર પાસે મદદની આશા રાખી રહ્યા છે.
અમારા પ્રાથમિક શાળામાં એવી સમસ્યા છે સાહેબ, વારંવાર સાહેબોને રજૂ કર્યું તે છતાંય સાહેબ સરકાર ઉપરથી કંઈ સહાય આપતા નથી. અને મારો બાબુ અહીંયા ભણે સાહેબ, અને વરસાદ આવે એટલે બહુ તકલીફ પડે સાહેબ, બહુ પાણી ભરાય છે નિશાળમાં. અને અમારા સ્કૂલમાં સાહેબ પચીસથી પચીસની સંખ્યા છે સાહેબ, તે છતાંય વારંવાર સરકારને રજૂ કરી સાહેબ, તો આનો ઉકેલ કીક પણ તો લઈ આવો સાહેબ.
શાળા ચિલોદર, ચિલોદરમાં છત ઉપરથી પાણી પડે છે, પણ સરકારને વારંવાર રજૂઆત કરી છે, પણ સરકાર પણ ધ્યાન નથી લેતી. પણ બાળકોને ડોલું રાખીને બેસવું પડે સાઈડમાં. પાણીની લીધે બાળકો પણ ભણી નથી શકતા. માંગણી એવી છે કે સરકારે આપણે આ રજૂઆત કરી છે, પણ આ નવી નિશાળ આપે એવી માંગણી છે અમારે.
આ શાળાની અંદર સાહેબ પાણી પડે છે એ બાળકોની જે વાલીઓની ફરિયાદ છે એ ખરેખર વાસ્તવિક સાચી જ છે. અમે સરકારશ્રીને રજૂઆત અવારનવાર કરી છે, પણ કોઈ એનું સચોટ નિરાકરણ અમને મળતું નથી. અને ખરેખર પાણી જ્યારે ચોમાસું હોય ત્યારે પાણી વધારે ટપકે અને એની વચ્ચે અમારે બાળકોને અભ્યાસ કરાવવો પડે. અમને બહુ તકલીફ થાય છે અભ્યાસ કરવામાં. બાળકો ઘણીવાર શું થાય કે પલળી પણ જાય છે અને અમારે એને ઘેરે પાછા કપડાં બદલાવવા પણ અમારે મોકલવા પડે છે.
તો આ તરફ કેન્દ્ર અને રાજ્ય સરકાર શિક્ષણનું સ્તર ઊંચું લાવવા અઢળક રૂપિયા ખર્ચે છે, જો કે તેનો ઉપયોગ કઈ દિશામાં થાય છે તેનું પ્રમાણ આ દ્રશ્યો આપે છે. મહત્વનું છે કે વર્ષ બે હજાર ચોવીસમાં જુનાગઢ શિક્ષણ વિભાગ દ્વારા શાળાના ઓરડાઓ બાબતે તમામ માહિતી વડી કચેરીને મોકલી આપેલ છે. વધુમાં બે હજાર પચીસમાં જર્જરિત ઓરડાઓ ડિમોલિશન માટે પણ પ્રપોઝલ મોકલી આપેલ છે. હવે ટૂંક સમયમાં કાર્યવાહી કરવામાં આવશે તેમ શિક્ષણ અધિકારીનું કહેવું છે.
શાળામાં આંટો મારતા જર્જરી થઈ ગઈ, બાળકો પાણી ભરે. શિક્ષકોએ, વાલીઓએ રજૂઆત કરી હતી, પણ બનતા સરપંચ તરીકે મારી દેવા બાપા અને ધારાસભ્યને રજૂઆત કરશું, જ્યાં જરૂર પડશે ત્યાં અમે રજૂઆત કરશું. તો આમાં જવાબદારી કોની રહેશે પછી?
એપ્રિલ પચીસમાં એનો ડિમોલિશન કરવા માટેનો અત્રેથી હુકમ થઈ ગયેલો છે, જે મેજર ડેમેજ છે. અને બીજા જે ત્રણ ઓરડાઓ છે એ માત્ર રિપેરિંગ કરવા પાત્ર છે અને એ રિપેરિંગ કરવાની દરખાસ્ત પણ બે હજાર ચોવીસની જૂન મહિનામાં આપણે ગાંધીનગર વડી કચેરીને મોકલી આપેલ છે અને ત્યાંથી વહેલી તકે આ રિપેરિંગ થઈ જાય એવા અમારા સતત પ્રયાસો છે અને બાળકોની સલામતી કોઈપણ પ્રકારે ના જોખમાય એ પ્રમાણેની કામગીરી કરવાની સૂચના પણ આચાર્યને આપી દીધેલી.